કરજણ પાલિકાની હદમાં બનેલા રસ્તામાં ભ્રષ્ટાચાર આચર્યો હોવાની તપાસની માંગણી કરતો એક આવેદનપત્ર મુખ્યમંત્રીને રજૂ કરવામાં આવ્યું છે.
કરજણ નગરપાલિકાની હદમાં બાંધકામ કરાયેલ પાકા માર્ગોની ગુણવત્તા સંબંધી તપાસ કરવા રાજ્યના મુખ્યમંત્રી સમક્ષ કરજણના સામાજિક કાર્યકરે રજૂઆત કરતા નગરપાલિકા તંત્રમાં ભારે ચકચાર વ્યાપી જવા પામી છે. કરજણ તાલુકાના રાણપુરા ગામના સિનિયર સિટીઝન સામાજિક કાર્યકર અશોકભાઈ શાંતિલાલ દવેએ એક પત્ર ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને પાઠવીને કરજણ નગરપાલિકાની હદમાં જમીન ઉપર ભારે દબાણના કારણે રસ્તાઓની પહોળાઈમાં ઘટાડો થયા હોવાનું જણાવી રોડમાં બાંધકામના ભ્રષ્ટાચારની ગંગોત્રી વહેતી થઈ રહી હોવાની રજૂઆત કરી છે. આ સંબંધે જિલ્લા કલેક્ટર વડોદરા, પ્રાદેશિક નગરપાલિકા કમિશનર વડોદરા તેમજ વિરોધ પક્ષના નેતા ગુજરાત વિધાનસભા ગાંધીનગરને પણ રજૂઆત કરી છે. કરજણ નગરની ચાલી રહેલ કાર્પેટ અને રિસર્ફેસિંગ કામગીરી સંબંધે ઇજારદાર દ્વારા હલકા પ્રકારની કામગીરી તકલાદી બાંધકામ કરવામાં આવી રહ્યા હોવાની ફરિયાદ તાલુકાના આરટીઆઈ એક્ટિવિસ્ટ સામાજિક કાર્યકરે લેખિતમાં રજૂઆત કરી તપાસની માંગણી કરતા નગરપાલિકા તંત્રમાં ભારે ચકચાર વ્યાપી જવા પામ્યો છે. કરજણમાં રોડના બાંધકામમાં વહેતી થયેલી ભ્રષ્ટાચારની ગંગોત્રી સંબંધે આરટીઆઈ મારફતે દવે હસમુખભાઈ શાંતિલાલે પ્રાપ્ત કરેલ વિગતો મુજબ નગરપાલિકા વિસ્તારમાં આવેલ એસટી ડેપોથી ક્રોસ રોડ સુધી રિપેરિંગ કામે સાડત્રીસ લાખ સડસઠ હજારનો અંદાજિત રકમનું ટેન્ડરની મંજૂરી કરવામાં આવી છે. નગરપાલિકાના માર્ગોની ચાલી રહેલ કામગીરી તે પાલિકા અને કોન્ટ્રાક્ટરની મિલીભગતના કારણે ગુણવત્તા વિનાની અને વેટ ઉતારતા હોવાથી છ મહિનામાં રોડ તૂટી જવાની સંભાવનાઓ એ રાજ્યના મુખ્યમંત્રી અને વિજિલન્સ વિભાગની તપાસની માંગ જાગૃત નાગરિકે રજૂઆત કરવામાં જણાવ્યું છે અને ગંભીર આક્ષેપો પણ કર્યા છે.
છેલ્લા ત્રણ માસ દરમિયાન કરજણ નગરપાલિકા તરફથી સરકારશ્રીની સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી સડક યોજના સને બે હજાર અઢાર ઓગણીસ હેઠળ મંજૂર થયેલા રસ્તાઓના રિસર્ફેસિંગની, રિપેરિંગની અને રિસ્ટોરેશનની કામગીરી ચાલી રહી છે. કરોડો રૂપિયાના ખર્ચે મંજૂર થયેલા કરજણ નગરપાલિકાની હદના જૂના બજાર, નવા બજાર વિસ્તારમાં જે કામગીરી ચાલી રહી છે એમાં નીતિ નિયમોનો કોઈ અમલ કરવામાં આવતો નથી. રોડની ડિઝાઇન પણ જળવાતી નથી. એસ્ટિમેટ અને સ્પેસિફિકેશનોનો કોઈ અમલ થતો નથી. સરકારના રોડ મજબૂત ટકાઉ રોડ બનાવવા માટે સરકાર તરફથી જે કરોડો રૂપિયા આપવામાં આવે છે એ ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. હોદ્દેદારો અને નગરપાલિકાના અધિકારો અધિકારીઓ અને ઇજારદારો સરકારના રૂપિયા ઘર કે ઘર ભેગા કરવા બેઠા છે. દુઃખની અને ખેદજનક વાત તો એવી છે કે આવી ઢગલાબંધ ફરિયાદો કરજણ નગરપાલિકા અને પાદરા નગરપાલિકા સંબંધિત મળવા છતાં પ્રાદેશિક નગરપાલિકાની કચ કમિશનર શ્રી વડોદરાના ડૉક્ટર હર્ષિત ગોસાવી સાહેબને આ બાબતમાં કંઈ ફિકર ચિંતા હોય એવું લાગતું જ નથી. નગરપાલિકાના ભંગાર, બિન ટકાઉ, હલકી ગુણવત્તાવાળા રોડ બને છે, છતાંય હર્ષિત ગોસાવી સાહેબ આઈએએસ અધિકારીની આંખ ના ખુલતી હોય તો એ બાબત ભારતીય જનતા પાર્ટીની, મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીની સરકારને લાંછન લગાડનારી બાબત છે.